ગેરંટી સાથે ખેડૂતોને આપે છે. ગેરંટી કહેવાની કે ભાઈ સુતરાઈમાં તમને એમ થાય કે ભાઈ આ આપણે સાથી સૂતર નથી, તો તમારે અહીંયા લઈ જવાનો ને લેવાનો જે ખર્ચો આવ્યો હોય એ પણ કંપની તમને રિટર્ન આપી દે છે અને સાથી પાછું સંભાળી લે છે.
બીજી આપણા હાથીમાં એ વિશેષતા છે કે અહીંયા અમે ત્રણ વોલ આપી દીધેલા છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એક નવા વિડીયોમાં હું mitul odedra આપનું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છે જુનાગઢ કેશોદ અને યુવરાજ એગ્રો ઈન્ડસ્ટ્રીઝ, જ્યાં ખેતી ઓજારના ખેતી ઓજારના જે છે એ ઓજાર બનાવવામાં આવે છે અને પહેલી વખત કોમ્પ્યુટરાઇઝ બનાવવામાં આવે છે. કોમ્પ્યુટરાઇઝ તો તમને ખેડૂત મિત્રો ખબર જ હશે કે અંદર જે મશીનો છે બધા ફેક્ટરીમાં એ બધા કોમ્પ્યુટરાઇઝ છે. તો એના જે સાથી હોય એ પરફેક્ટ હોય, દોરે દોરાનો માપ હોય અને કોઈ પણ પ્રકારનો ફેર ના પડે અને સુતરાઈ પણ સારી હોય. તો એ એના વિશે આજે આપણે વિડીયોની અંદર વાત કરીશું. ખાસ કરીને મેન સાથી છે એનું આપણે વખેડવા માટે, કોઈ પણ પાકમાં વખેડા કરવા માટેનું સાથી છે, તો એની વિશે આજે આપણે વાત કરીશું કે ભાઈ મોટા ટ્રેક્ટરમાં, મિની ટ્રેક્ટરમાં અને એની શું શું ખાસિયતો છે એની પણ આગળ આપણે માહિતી લેશું. આપણી સાથે જે કંપનીના ઓનર મયંકભાઈ, તો એની પાસેથી આપણે માહિતી લેશું કે ભાઈ તમારા સાથીની શું શું ખાસિયતો છે. અને ખેડૂત મિત્રો, બીજું એક તમને ખાસ જણાવી દઉં કે આ સાથી છે એ યુવરાજ એગ્રો ઈન્ડસ્ટ્રીઝ છે, ગેરંટી સાથે ખેડૂતોને આપે છે. ગેરંટી કહેવાની કે ભાઈ સુતરાઈમાં તમને એમ થાય કે ભાઈ આ આપણે સાથી સૂતર નથી, તો તમારે અહીંયા લઈ જવાનો ને લેવાનો જે ખર્ચો આવ્યો હોય એ પણ કંપની તમને રિટર્ન આપી દે છે અને સાથી પાછું સંભાળી લે છે. અને ગુજરાતના કોઈ પણ ખૂણામાંથી તમે જો સાથી લેવા માંગતા હોય તો તમને ટ્રાન્સપોર્ટ દ્વારા પણ પોગાડી આપવામાં આવશે. કારણ કે આ સાથી અત્યારે કદાચ તમે બસો કિલોમીટર છેટાથી લેવું હોય તમારે તો એ પ્રાઇવેટ ગાડી તમને પોસાય નહીં, ખર્ચો વધી જાય. તો એના માટે થઈને પણ કંપનીએ ખૂબ સારી સ્કીમ આપેલી છે કે ભાઈ કોઈ પણ ખેડૂત આપણે એમ કહેશે કે હું આ જિલ્લામાંથી કે આ જગ્યાએથી છું, તો એને ટ્રાન્સપોર્ટ દ્વારા સાથી આપણે એને પોગાડી દેવામાં આવશે. અને ખેડૂત મિત્રો, આ સાથી કોમ્પ્યુટરાઇઝ કઈ રીતે બને છે એ આ જ વિડીયોની અંદર આપણે હમણાં ફેક્ટરીમાં જઈને એક એક વસ્તુ જોશું. પહેલા આપણે મયંકભાઈને બોલાવીએ કે મયંકભાઈ આવો અને અમારા ખેડૂત મિત્રોને થોડીક તમારા સાથી વિશેની ખાસિયત જણાવો.
નમસ્કાર ખેડૂત મિત્રો, યુવરાજ એગ્રો ઇન્ડસ્ટ્રીઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મયંક. હવે સાતીમાં આપણી વિશેષતા શું છે પેલા તો એ સમજીએ. જેમ કે અમારું આખે આખું ટોટલી મેન્યુફેક્ચરિંગ થાય છે એ કોમ્પ્યુટર ઉપર થાય છે. જેમ કે વોલ છે એ બધા કોમ્પ્યુટર ઉપર પડે છે. જે કટિંગ છે એ આખે આખું કોમ્પ્યુટરાઇઝ લેઝર કટિંગ છે. બેન્ડિંગ છે એ કોમ્પ્યુટર ઉપર છે. ડ્રિલિંગ છે, જેમ કે કટિંગ છે, એ બધું કોમ્પ્યુટર ઉપર આખે આખું કરવામાં આવે છે. જેથી કરીને ખેડૂત મિત્રોને એક્યુરેસી અથવા તો જે દોરાની આપણે વાત કરીએ તો સાધનને લેવલમાં રાખવા માટે હરખું રહે છે.
મયંકભાઈ, હવે આ કોમ્પ્યુટરાઇઝ તમે સાથી બનાવો છો એમાં અમારે આ ખેડૂતોને શું ફાયદો થાય આમાં?
ખેડૂતોને એ ફાયદો છે કે માની લ્યો કે એને ભવિષ્યમાં અત્યારે ત્રણ ડાટા લઈ ગયા છે, ભવિષ્યમાં ચોથો ડાટો એને જોઈએ છે તો એને કોઈ વસ્તુ લઈ આવવાની જરૂર નથી.
હમ
અમારે એક જ માપથી બધું કામ થાય છે. હું અહીંથી ટ્રાન્સપોર્ટમાં અથવા તો એ રૂબરૂ આવીને લઈ શકે છે અને હેલ ઉતરાઈથી ચડાવીને યુઝ કરી શકે છે.
ટૂંકમાં બધા જ દાઢાનો ટોટલી વસ્તુ તમારે અહીંયા જે કંઈ પણ બને છે એનો એક જ માપથી બને છે કે ભાઈ ઓલો દાઢો લઈને આ લોઢિયામાં ફિટ કરી લ્યો અને આનો દાઢો લઈને ઓલા લોઢિયામાં ફિટ કરી દો તો એનો માપ સાઈઝમાં એક દોરાનો ફેર પડતો નથી.
હમ હા હા
બરાબર છે. એટલે ખેડૂત મિત્રો, આપણે કદાચ એવું થાય કે ભાઈ આ બલૂન છે અહીંયાનું, તો અહીંયા કોઈ એક નંબરના દાઢામાં એક નંબરનું બલૂન ચડાવવું એવું નહીં, એ તમે કોઈ પણ જગ્યાએ ચડાવો અને એક દોરાનો પણ ફેર ના હોય અને કદાચ અંદરથી ફેક્ટરીમાંથી બનેલો દાઢો હજી પડ્યો હોય ત્યાં જઈને ચડાવો તો પણ ચડી જાય.
બરોબર. ખેડૂત મિત્રો, આપણા સાથીની બીજી વિશેષતા એ છે કે તમે દસ હોર્સ પાવર થી માંડી અને પિસ્તાલીસ હોર્સ પાવર લગનના ટ્રેક્ટરમાં તમે યુઝ કરી શકો છો એક જ વસ્તુમાં.
આ એક જ લોઢિયો
અને બીજી વસ્તુ એ છે કે વાવેતર, આ વસ્તુમાં વાવેતર કરવાથી માંડી અને માંડવી નીકળે ત્યાં સુધીનું બધું સાથી એક જ માં કરી શકો છો. જેમ કે તમે વાવેતર કરી શકો, બલૂન હાકી શકો, બેલો હાકી શકો, મીંદડા હાકી શકો.
લોઢિયામાં થઈ જાય. હમ
મીંદડા પણ એડજસ્ટેબલ આપેલા છે. તમારે માની લો ટાયરનો જે આ ટોર ઉપાડવો હોય તો એને તમે બહાર કાઢી શકો છો, તો એ વધારે ફાવે એવું બધી એડજસ્ટમેન્ટ આપેલું છે ટોટલી.
તો ખેડૂત મિત્રો, જો આ છે મીંદડું અને અહીંયા ખાલી છ આની એક બોલ આવે અને ઢીલો કરીને તમે ફિટિંગ કરી શકો છો. કદાચ કદાચ ભવિષ્યમાં ઘસાય આને જ આપણે બદલાવાનું અથવા તો મંગાવવાનું રહીએ.
હા, અને આ જે મીંદડું છે એમાં પણ અમે ગ્રેડ મટીરિયલનો ઉપયોગ કરેલો છે, જેથી કરીને ખેડૂતને લાંબુ ભવિષ્ય મળે.
બરાબર, ઓછું ઘસાય.
હા, ઓછું ઘસાય,
અને આ લોઢિયા ઉપર જેમ ભાઈએ વાત કરી કે ટોટલી પ્રકારના કામ થઈ શકે, તો કામમાં શું શું વસ્તુ થાય કે એક તો આની માથે ઓટોમેટિક ઓરણીનો આપણે કદાચ લોઢિયો આપણે ઉપર મૂકવું હોય તો મૂકીને વાવેતર કરી શકીએ, તો એની માટે શું શું વસ્તુ એક્સ્ટ્રા આમાંથી બીજી કઈ કરવી?
ફિટિંગ કરી શકીએ. હમ એમાં આપણે ઓટોમેટિક વહેણીનું પણ ફિટિંગ કરી શકીએ. જેમ કે વાવવા માટે અમે અણીવાળો દાંતો આપેલો છે, અને જે ખેડૂત મિત્રોને સાહ ખાતર ભેગા કરવા છે એના માટે અમે અલગથી આ વસ્તુ એડ કરેલી છે, કસ્ટમાઇઝ કરેલી છે કે ખેડૂત મિત્રોને ઓછું લોખંડ સાચવવું પડે અને બે બોલ્ટ ખોલી અને એને આને એડજસ્ટ કરી શકે છે.
હા બરાબર. વાવેતરની સાથે સાથે વાવેતર થાય એટલે સમારની જરૂર પડે તો સમારનો પણ બધો સામાન આવે છે, જે રીતે આપણે ઓટોમેટિક ઓરણી તૈયાર લેતા હોય એમાં આવે એ જ રીતે. તો મયંકભાઈ, ખાસ કરીને હવે ખેડૂત મિત્રોને આપણે જણાવ્યું કે આમાં આ સાથીમાં કઈ કઈ જારીમાં સેટ થઈ શકે અને પ્લસ કે કયા કયા ટ્રેક્ટરમાં હાલી શકે. તમે કીધું કે નાના તો હાલે, સનેડામાં અને બધામાં હાલે ને આ સાથી?
હા, આ બધા ટ્રેક્ટરમાં દસ હોર્સ પાવરથી, મેં તમને કીધું એમ દસ હોર્સ પાવરથી માંડીને પિસ્તાલીસ હોર્સ પાવરનું કોઈ પણ કંપનીનું ટ્રેક્ટર હોય એમાં તમે ગમે તે ટ્રેક્ટરમાં તમે આને જોડી શકો છો.
હાઇડ્રોલિક વાળું ટ્રેક્ટર હોય એટલે રેડી. બરાબર.
બરોબર ને?
હવે આમાં શું શું આની સાથે આવે છે સાથીની સાથે?
અત્યારે અમે હાલમાં ખેડૂત મિત્રોને આખો સેટ, સેટમાં જેમ કે પાંચ બલૂનના ડાટા, દસ બેલાના ડાટા, તેર મીંદડાના ડાટા અને આવા ત્રેવીસ નંગ ભાલા આપીએ છીએ જે આપણે મીંદડા માટેના.
હમ બરાબર
અને એમાં આઠ બેલાની રાપુ, જે ખેડૂત મિત્રો જે સાઈઝ કે એ પ્રમાણે, અને આઠ બલૂનની રાપુ.
બરાબર બરાબર
અને છેલ્લા સાથીના આપણે જે અહીં પારા ચડાવવાના પતરા આવે એ પણ સાથે આવી જાય છે. આટલી વસ્તુ એક સેટમાં ભેગી આવે છે. વધારાનું ખેડૂત મિત્રોને માની લ્યો કે વાવેતરના દાતા જોઈએ છે, એને હમાર સિસ્ટમ જોઈએ છે, ઓયણી જોઈએ છે, એ બધું મળી જશે.
બરાબર. અને ખેડૂત મિત્રો, ખાસ બીજું એક ઈ ખાસિયત છે, તમે આપણે જોઈએ કે કદાચ આ છે અત્યારે બેલીનું ફિટિંગ છે, બરાબર છે. તો આ બેલીનું જે તમે જોઈ શકો છો કે આ બેલીની રાપ છે કઈ રીતે છે, એડજસ્ટેબલ જ ટોટલી વસ્તુ છે કે આમાં આમ અંદર બહાર તમારે કદાચ એમ થાય કે ટાયરની પાછળની છે રાપ એક ઇંચ આપણે ઊંડી રાખવી છે, કારણ કે ટાયર કોઈ પણ ટ્રેક્ટર ના હોય ત્યાં થોડો ઘણો ટોર લાગતો હોય તો અડધો ઇંચ એક દોરો પણ તમારે સેજ રેગ્યુલર હાલતું હોય એના કરતા વધઘટ કરવું હોય તો અહીંયાથી તમે કરી શકો છો. પ્લસ તમારે કદાચ એવું થાય કે આ ભાઈ મીંદડા છે આપણે ભવિષ્યમાં ઘસાઈ ગયા બદલાવવા છે, તો એ પણ એડજસ્ટેબલ છે એકદમ. જોવો તમે આ રીતે,
આ બાજુ.
હા આ રીતે આને જેટલું અંદર બહાર રાખવું એટલું રાખી શકો. પ્લસ આ ઘસાઈ જાય તો તમારે મંગાવવા પણ સહેલા.
હા,
કોઈ પણ વસ્તુ કદાચ આપણે લોકલ જગ્યાએ ક્યાંય બનાવવા હોય તો બની પણ જાય.
ગુજરાતના કોઈ પણ ખૂણેથી ખેડૂતને એક લોખંડનો કટકો જોતો હોય છે તો એ મોકલી આપવાની જવાબદારી અમારી છે.
બરાબર
બીજી આપણા હાથીમાં એ વિશેષતા છે કે અહીંયા અમે ત્રણ ઓલ આપી દીધેલા છે અને અહીંયા ત્રણ ઓલ આપી દીધેલા છે, જેથી કરીને ખેડૂત ફાયદો ખેડૂત મિત્રોને એ ફાયદો છે કે ગમે તે ટ્રેક્ટર હોય, નાનું હોય મોટું હોય, એમાં જોડી શકે છે.
બરાબર
અને મોટા ટ્રેક્ટર માટે અમે અલગથી આ રીતના હજી એક અહીંયા કાન વધારાના આપીએ છીએ અને ઘોડી થોડીક ઊંચી કરી આપીએ, જેથી કરીને એને યુઝ કરવામાં સરળ રહે.
બરાબર. આ નાન ઘોડીમાં કદાચ એમ કોઈ ખેડૂત મિત્રોને થાય કે મિની ને મોટા બે નો ઉપયોગ કરવો છે, કોઈ ખેડૂતને એવી સગવડ હોય તો એ કરી શકે છે.
હા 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 અને બીજી વિશેષતા એ છે કે અમે ફિનિશિંગ અને એક્યુરેસી માટે જો અહીં નાની એવી એક ડટ્ટી આપેલી છે, જેથી કરીને ડગરું તમે મૂકો આ રીતના એટલે એનું ફિનિશિંગ અહીંયા પ્રોપર જ આવે, તમારે એડજસ્ટેબલ ન કરવું પડે, પરફેક્ટ જ આવે.
બરાબર છે, બરાબર છે. હા, એ ડગરીમાં બેસે એ પછી જ સાથી હેઠું થાય. એટલે ખેડૂત મિત્રો કદાચ આપણે એમ કહી શકીએ કે જોઈ શકો છો તમે આ લોઢીઓ જે ભેગો થયો અહીંયા એ આપણે ઊંચા નીચે જોતા હોય છે ઘણા બધા સાથીઓમાં. આપણે જે ફોલ્ડિંગ કટકા હોય સાઈડના એ ઊંચા નીચે થતા હોય છે, પણ આમાં દોરે દોરાનું સેટિંગ તમારે ટૂંકમાં કરી શકીએ. અહીંયા અહીંયા કદાચ વચ્ચે દાંતો ફિટિંગ કરવાનો થાય તો પણ અહીંયા ફેર ના પડે. તો ખેડૂત મિત્રો આ તમે જે સાતીની અત્યારે ખાસિયતો જોઈ, તો હવે આપણે એ પણ જોશું કે આનું મેન્યુફેક્ચર કઈ રીતે થાય છે, કોમ્પ્યુટરાઇઝ મેન્યુફેક્ચર કઈ રીતે થાય છે. તો આપણે અંદર ફેક્ટરીમાં અંદર જઈ અને આ મયંકભાઈ આપણે એક એક વસ્તુ વિશે કહેશે કે ભાઈ કઈ રીતે ક્યાં કટિંગ થાય છે અને કઈ રીતે બને છે. તો ચાલો આપણે જઈએ અંદર ફેક્ટરી વિઝિટ કરીએ.
મેન્યુફેક્ચરિંગ કરતા પહેલા અમારી ટોટલી ડિઝાઇન આખે આખી કોમ્પ્યુટરમાં ડેવલપ થાય છે, પછી જ અમે મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ સ્ટાર્ટ કરીએ છીએ. તો ચાલો એ આપણે પણ એક ઝલક જોઈએ કઈ રીતનું. તો ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો કે આ એક મોટા ટ્રેક્ટરના નવિયા છે કે કલ્ટિવેટર છે, તેને આખે આખું પહેલા અમે આ રીતના થ્રીડી ડેવલપ કરીએ છીએ અને પછી જ એનું મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ, જેથી કરીને ખેડૂતને ફાયદો થાય કે આમાં એકે દાઢો ટૂંકો ના રહીએ, વસ્તુમાં કઈ ફેર ના રહીએ, એના માટે આખે આખું આ રીતના અમે થ્રીડી સ્ટ્રક્ચર રેડી કરીએ છીએ. કોઈ પણ એક નાનો એવો પણ ફેરફાર કરીએ તો એ આખે આખો પેલા કોમ્પ્યુટરમાં ફેરફાર થાય પછી જ એ મેન્યુફેક્ચરિંગમાં આવે છે, જેથી કરીને ખબર પડી જાય આપને કે ભાઈ એક એમએમ ની જરૂર છે કે બે એમએમ ની જરૂર છે કે શું જરૂર છે.
બરાબર. ટૂંકમાં કદાચ એવું હોય કે ભાઈ એક દાઢાનો વળાંક પણ દેવો છે જરા જરા, તો એ પેલા આ ટાઈપનું આ ડિઝાઇન ડિઝાઇન બનાવીને પછી જ.
હા, કોમ્પ્યુટર ઉપર આખે આખું રેડી થાય સ્ટ્રક્ચર પછી જ થાય.
બરાબર
આ સીએનસી બેન્સો મશીન છે. મેન્યુફેક્ચરિંગ શરૂઆતમાં ખેડૂત મિત્રો આપણે કઈ રીતના કટિંગ થાય છે, જેમ કે મેં જણાવ્યું કોમ્પ્યુટર ઉપર કટિંગ થાય છે તો કેમ થાય છે, તો તમે જોઈ શકો છો કે આમાં માની લ્યો કે એક જ માપના કે આપણે પાંચ ઇંચના જે લોખંડના કટકા જોઈએ છે તો પાંચ ઇંચ માપ નાખ્યા પછી એના ક્વોન્ટિટી નાખજે કે એક હજાર નંગ કાપવાના છે તો એક હજાર નંગ એ રીતના એ કટિંગ કરી શકે. જે કટિંગ નું આપણે કટિંગ કરવા મૂકેલું હતું એ કટિંગ થઈને અત્યારે હાલમાં પડ્યું છે, જેથી કરીને ખેડૂત મિત્રોને ફાયદો એ થાય છે કે આપણે આ અત્યારે સો નંગ લોટિયા બને છે તો એમાં એક દોરાનો પણ ફેર ના આવે. કે મજબૂતાઈ માટે અમે ટોટલી પ્લાન્ટમાં મિગ વેલ્ડિંગનો ઉપયોગ કરીએ છીએ, જેથી કરીને ખેડૂતને મજબૂતાઈ અને ફિનિશિંગ પ્રોપર મળે.
જોઈ શકો છો ભાઈ, નજીકથી બતાવો આ વેલ્ડિંગનું ફિનિશિંગ. આપણે મિગ વેલ્ડિંગનું ફિનિશિંગ તમે જોઈ શકો છો. સાતીમાં આ વેલ્ડિંગ બહુ ઓછું જોવા મળે.
જોઈ શકો છો આ પ્રેસ બ્રેક મશીન છે. આમાં આપણે જે જે ઘોડી છે ટ્રેક્ટરને જોડવા માટે એનું બેન્ડિંગ અથવા સ્ટ્રેટનિંગ આમાં થાય છે, સીધી કરવા માટેની બધો ઉપયોગ આનો કરીએ છીએ. જોઈ શકો છો કે ટોટલી ડ્રિલિંગ જેમ કે હોલ બધા અમારા કોમ્પ્યુટરાઇઝ મશીનમાં પડે છે, જેથી કરીને એમાં ખેડૂતને એક દોરાનો ફેર ના આવે અને પ્રોપર ફિનિશિંગ મળે. તો કે અમારી ફેક્ટરીમાં મેન્યુફેક્ચરિંગમાં ક્યાંય ફીટ ડબ્બીનો ઉપયોગ કરવામાં નથી આવતો, જેમ કે ફિક્સચર ઉપર ટોટલી કામ કરવામાં આવે છે, જેથી કરીને એની એક્યુરેસી જળવાઈ રહે છે.
બરાબર. તો ખેડૂત મિત્રો, તમે જોયું કે આ યુવરાજ એગ્રો ઇન્ડસ્ટ્રીઝમાં કઈ રીતે સાતીનું મેન્યુફેક્ચર થાય છે અને ટ્રેક્ટરને લગતા, ખેતીને લગતા ટોટલી ઓજાર અહીંયા બનાવવામાં આવે છે, નાનાથી લઈને મોટા સુધી. તમે તમામ પ્રકાર માટે અહીંયા ડિસ્પ્લે ઉપર કંપનીના નંબર આપેલ છે આપેલા છે, એમાં કોન્ટેક્ટ કરી શકો છો. અને તમે ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ હોય તો તમને આ મળી રહેશે. એ કોઈ ટેન્શન લેવાની જરૂર નથી કે ભાઈ આ છેટો પલો છે કે દૂર છે કે આ છે કે તમે જે રીતે જોયું એ રીતે ગેરંટી સાથે આપવામાં આવે છે. તો સાતીમાં તમને ખાસ કરીને તમારા ઓર્ડર મુજબ, ભાઈ તમારે એમ થાય કે આ આ જારીનું મારે માપની જરૂર છે, આ સાઈઝના લોઢિયાની જરૂર છે, એકસો વીસ ઇંચ સુધીનો લોઢિયો આવે છે. અને તમને એમ થાય કે ભાઈ આપણે જે છે આ ઢગરા કદાચ અહીંયાથી વળતા કરાવવા છે તો એ પણ થઈ જાય, આ કદાચ ટૂંકા જોઈએ છે તો પણ થઈ જાય. જે પ્રમાણે ખેડૂતની ચોઈસ હોય એ મુજબ સ્પેશિયલ તમે કહો કે ભાઈ મારે આ ટાઈપનું બનાવવું છે, આ સાઈઝ આ માપનું આટલા દાઢાવાળું બનાવવું છે, તો એ પ્રકારનું તમને આ બનાવી આપવામાં આવશે. ખેડૂત મિત્રો, આવા જ ખેતીને લગતા અને ખેતીને લગતી માહિતી વિડીયો જોવા સાથે જોવા માટે આપણી ચેનલમાં જોડાયેલા રહેજો. ફરી પાછા મળીશું આવા જ એક નવા વિડીયો સાથે.